હજીરા કાંઠા વિસ્તારના ખરાબ રસ્તાઓ અને તેના કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓને લઈ અનેક રજૂઆત બાદ પણ નિકાલ નહીં આવતા હજીરાવાસીઓ બેનરો લઈને રસ્તા પર ઉતરી આવ્યા હતા. ઘેર ઘેર તિરંગો પછી લગાવજો, પણ ઠેર ઠેર પડેલા ખાડા પૂરી રસ્તા જલ્દી બતાવજો સહિતના બેનર અને પ્લે કાર્ડ લઈને હજીરા વિસ્તારના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. હજીરા કાંઠા વિસ્તારના ખરાબ રસ્તાઓ અને તેના કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓ અંગે વારંવાર ચેતવણી આપવા છતાં સરકાર અને એનએચએઆઈના અધિકારીઓ દ્વારા કોઈ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે અને તેથી આ વિસ્તારના 100થી વધુ સ્થાનિક લોકો સોમવારે ઈચ્છાપુર ચાર રસ્તા સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવા એકત્ર થયા હતા. હાથમાં વિવિધ પ્રકારના પોસ્ટરો લઈ વિરોધ પ્રદર્શન કરતા સ્થાનિકો નજર આવ્યા હતા. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ પ્રદર્શન સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. જોકે વિરોધમાં તમામ પોલીસ અને ટ્રાફિક નિયમોનું પાલન પણ લોકો દ્વારા કરવામાં આવ્યા છે. અંત્રે ઉલ્લેખનીય છે કે હજીરા વિસ્તારમાં વિશાળકાય ઉદ્યોગો આવેલ છે. અહીંથી રોજે હજારોની સંખ્યામાં ટ્રક અને હેવી વ્હીકલ પસાર થાય છે. રોડની સ્થિતિ કફોડી છે. મસમોટા ખાડાઓ જોવા મળે છે, જેના કારણે અનેકવાર વાહન અકસ્માતની ઘટના પણ બનતી હોય છે. આ જ કારણ છે કે સ્થાનિક લોકો આમ ઉદ્દેશો છે ભરાયા છે. અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિરાકરણ નહીં આવતા આજે સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા મંડળી.
કઈ રીતનો વિરોધ છે અને શું માંગણી?
સાહેબ, અમારા જે નેશનલ હાઈવે જે છે એ સુરત હજીરાથી ધુલિયાનો નેશનલ હાઈવે મેં સરકાર દ્વારા બનાવવામાં આવે છે. પરંતુ સાહેબ, અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારી અને અમારા વહીવટી અધિકારી તેમજ રાજકીય નેતાઓની અણઆવડતના કારણે આજે સમગ્ર હજીરા વિસ્તારને આ રોડના ખાડાઓને બાનમાં લીધું છે અને એના વિરોધ માટે આજે અમે હજીરા કાંઠા વિસ્તારમાં અહીંયા આગળ બેનર લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સાહેબ, હજીરા વિસ્તારમાં આ જે આપણે સર્કલ પર ઊભા રહ્યા છે, આ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી એનઓસી ન આપવાના કારણે આજે ઓવરબ્રિજ નથી બન્યા અને એના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તાર હેરાન થઈ રહ્યો છે.
માંગણી શું આગળ?
જો સુરત મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં એનઓસી આપવામાં ન આવશે અને અમારા રોડનું શોર્ટ ટાઈમમાં બાંધકામ ચાલુ ન થશે તો અમે ઉગ્ર આંદોલન છેડીશું અને જરૂર પડશે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું.